હરણી બોટકાંડની અંદર બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકે પોતાનો જીવ ગુમાવ્યો છે, જેને લઈને સમગ્ર તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને જોઈ શકાય છે કે મહાનગરપાલિકાની પણ જે ટીમ છે તે એક્શન મોડમાં આવી છે. સુરસાગર ખાતે અગાઉ પણ આવી બનાવ સર્જાયો હતો, ત્યારબાદ બોટિંગ બંધ કરાયું હતું, પરંતુ ઘણા સમય પહેલા જ સુરસાગર ખાતે બોટિંગની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ હવે મહાનગરપાલિકાના કહી શકાય એવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા દિલીપ રાણા, જેમને એક ફરીથી એક જાહેરનામું ફતવો બહાર પાડ્યું છે, જેની અંદર તેમના દ્વારા સુરસાગર ખાતે ચાલતી જે બોટિંગ હતી તેને હવે બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે હરણી બોટકાંડ જેની અંદર ચૌદ લોકો મૃત્યુ પામ્યા ત્યારબાદ તંત્રની ટીમ પણ હવે જાગી છે અને સુરસાગર ખાતેનું જે બોટિંગ શરૂ કરવામાં આવ્યું હતું તેને પણ હવે બંધ કરી દેવામાં આવ્યું છે.
ભાઈ, લોકોની સેફટી માટે જે બંધ કર્યું છે ઉત્તમ છે, પણ મારી એક રિક્વેસ્ટ છે કે ગવર્મેન્ટની અંદર બેઠેલા કોર્પોરેશન કમિશનર બધા જ, આ જે સુરસાગરની પાછળ દેખાય છે ત્યાં છ છ આઠ આઠ સિક્યુરિટી છે, પેલો સામેનો દરવાજો દેખાય છે એ કદી ખોલતા નથી, તો પૈસા શું કરવા આપો છો? એવી જ રીતે તમે જ્યારે માણસો સિલેક્ટ કરીને કોન્ટ્રાક્ટ આપો છો તો એ કોન્ટ્રાક્ટ સારા માણસોને આપો અને એમની ઉપર કોર્પોરેશનના અધિકારીઓનું ચેકિંગ હોવું જોઈએ. આપણા ઘરમાં લગ્ન હોય તો આપણે ચેકિંગ પચાસ જણને બોલાય છે સગાને કે ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, અને અહીંયા જિંદગીઓ ખલાસ થઈ ગઈ, એનું કોઈ ધ્યાન નહીં રાખે.
એ એમની જગ્યાએ બરોબર છે, સેફ્ટીના સાધનો રાખે બરોબર છે. જેટલી બોટ ચલાવી એટલી કોઈ પબ્લિક ના નથી પાડવાની એમને, બરાબર છે. સેફ્ટીના સાધનો રાખીને ચલાવે સારું કહેવાય. તો બધા અધિકારીઓને જોવાનું કે શું શું ડિસિઝન લેવાનું હોય અને શું સાધનો રાખવાના હોય. ચૌદ ગયા એ પેપરમાં વાંચ્યું, ટીવીમાં જોયું, સમાચારોમાં આવ્યું, પાંચ છ દિવસ ધરપકડ બી થઈ છે ઘણા બધા જણની.
કેમેરા પર્સન પ્રદીપ ચૌબે સાથે પાર્થ માલુસરે, Loksatta Jansatta, Vadodara.